એને બાકી જોરદાર. મારી હમી થાય છે, હે? મારી હમી થાય, બોલ. લે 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 લે.
પાછા ધોઈને ઘા કરી દેવાનું મન થાય.
નો નો, કાંઈ સાંભળવાનું થતું નથી ભાઈ, એને બસ એની લગ્નમાં જ પડી. એટલે જો આ તમને વિડીયોમાં નાનું લાગતું હોય, બાકી આમાં હું આખે આખો હુઈ જાઉં ને તોય કાંઈ ફેર નથી પડે. નદી અને નદીનું તમને વ્યૂ બતાવું યાર, જોવો તો ખરા તમે. કેમ છો મિત્રો બધા? મજામાં જશો? આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણો ચાય પણ આવી ગયો છે. તો ફટાફટ એને આપણે પહેલાં નાસ્તો કરી લઈએ, પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ થાય. કેમ કે ભાઈ ભૂખ લાગી છે યાર, સવારના 9 વાગે આપણી મોર્નિંગ થઈ એટલે ભૂખ તો લાગે ને યાર. તો ફટાફટ હું નાસ્તો કરી લઉં, પછી તમને આગળ વિડીયોમાં મળું. ઓકે, તો જુઓ મિત્રો, આપણો ચા કેવા કપમાં હોય તો જો, આ તો છે ને આપણે વિડીયો બનાવવાનો હોય એટલે જ આવા કપમાં લઈને લેતા નથી કાં. અને આપણે આ તેલવાળો રોટલો પરોઠો શું કહે એ તમે જે કહેતા હોય એ આપણે આવી ગયું છે. તો ફટોફટ હું છે ને નાસ્તો કરી લઉં ભાઈ, અને ચા જુઓ ઠરી જાય નકર. મિત્રો આપણે વાત કરી હતી ને એ પ્રમાણે એને પાણીની બહુ ભાઈ પ્રોબ્લેમ છે, બહુ એટલે બહુ અતિથી અતિ જ્યાદા પ્રોબ્લેમ છે. શું કહેતા બહુ પ્રોબ્લેમ છે એટલે નથી ભાઈ આપણું ભાઈ કંઈક ઈશારામાં સમજાવે, બોલતી નથી, કંઈ ખબર નહીં. એટલે આપણે કાંઈ વાંધો નહીં, હવે પાણી નથી આવતું એટલે નાહવા માટે આપણે જવું પડશે નદી. ઓજી ખેલે ગયા હતા પણ એ નદીએ પાણી નહોતું, આજકાલ જવાનું બીજી નદી, ત્યાં તો પાણી હે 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 જ 101%ની વાત છે. એટલે આપણે ફટાફટ અત્યારે ભાગી ભાઈ, વાગી ગયા છે 11 અને કાંઈ વાંધો નહીં, કપડાં બપડા બધું રેડી થઈ ગયું છે, લઈ લીધું છે, એટલે ભાગી ફટાફટ હાલો. ફાઇનલી મિત્રો આપણે નાહવાની જગ્યાએ પહોંચી ગયા છે નદી, અને નદીનું તમને વ્યૂ બતાવું યાર, જુઓ તો ખરા તમે, જોઈ લ્યો નદી ફૂલે ફૂલ ભરી છે ભાઈ. હવે આવું પાણી મેકીને આપણને ત્યાં નાહવાની મજા આવે ન આવે, એટલા માટે આપણે અહીંયા ધક્કો ખાવો પડ્યો. અને આને જો બધું વીખીને નાહવાની તૈયારી ચાલુ કરી દીધી. ને આપણે જો અહીંયા ઊભા ગાડીમાં પાર્કિંગ કરી આપણી, અહીંયા ગાડી રાખી અને આપણે અહીંયા નાહવાનું છે ભાઈ. તો હવે ફટાફટ અમે નાહવાનું ચાલુ કરી, બીજું તો હું આગળ કરશે, એટલે અમે ફટાફટ નાહી લે. હાલો, નકર ખાવાનો સમય થતો હવે, ફટાફટ નાહીને પાછા ભાગી કરી દે હમણાં. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, આગળ મળી જાય. મિત્રો આપણે તો નાહી લીધું છે, નાહી લીધું એની અડધી કલાક થઈ ગઈ અને આપણે ભેગું જે માણા આવ્યું હોય ને એ નાવામાં હજી છે ને સમજતું જ નથી યાર. તો બહુ મોડું થઈ ગયું છે, અહીંયા ને અહીંયા 12:30 વાગી ગયા છે. હજી આપણે ઘરે જઈને યાર ખાવાનું બનાવવાનું, તો બહુ સમય લાગી શકે એમ છે ને યાર. એ નાયા જ રાખે, નાવાનું પાણી બહુ મસ્ત છે એટલે નાયા જ રાખે. બાકી મેં તો અડધી કલાક કલાક પહેલાં નાહી લીધું છે અને હું અહીંયા બેઠો ભાઈ તડકો ખાવું, બીજું શું કરીએ આપણે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આવી રીતનું હાલે છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, બહુ મજા આવશે. હજી તો આગળ આગળ યાર જોતા જાવ યાર તમે. બાકી જુઓ પાણી મસ્ત મજાનું અહીં પાણી ભર્યું છે. આ ભૂંગળા રહ્યા ને આમાંથી પાણી આવે યાર, આમથી આમ નદી છે બીજી, એમાંથી આ ભૂંગળામાંથી પાણી આવે. એક અહીંયા એક અહીંયા. ભૂંગળું બહુ મોટું હો, અંદરથી તમને દેખાડું.
કેવડું છે જો, આ તમને વિડીયોમાં નાનું લાગતું હોય, બાકી આમાં હું આખે આખો સુઈ જાઉં ને તોય કાંઈ ફેર નથી પડે. કેવડું ભૂંગળું છે બોલો. અને લોકેશન તો જુઓ તમે યાર, અહીંયા આવું ને એટલે ભાઈ મજા જ આવ્યા રાખે એમ. એટલે તો ભાઈ આપણે અહીંયા આવવાનું વિચાર્યું નાવા, નકર તો ઘણી બીજી બધી જગ્યા હતી. એટલે મેં કીધું અહીંયા જઈને તો મજા આવશે નાવાની. અને પાણી બહુ ઊંડું છે, મજા આવે અંદર ધુપકા બુપકા માર્યા અને બસ મજા મજા જ કરવાની છે. જો જિંદગીમાં કંઈ રાખ્યું જ નથી ભાઈ, મજા મજા ને મોજ મોજ. શું કે આવું એલી બાજુ તો ભાઈ એલી બાજુ જવાનું ના પાડે, એ નાઈ એટલે બીજું કાંઈ વાંધો નથી. પાણી જુઓ તમે, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીજો, આપણે આગળ મળીએ હવે. તો ભાઈ શું કરે હજી ક્યાં કાંઈક તો માણાના પેટનું થવાય હોય. નો નો કાંઈ સાંભળવાનું જ થતું નથી ભાઈ, એને બસ એની લગ્નમાં જ પડી. ભાઈ ભાઈ મોટી વીઆઈપી માણસ થઈ ગયો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે નીકળવાનો સમય આવી ગયો હતો, ભાગી ફટોફટ, બહુ જ મોડું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ હવે આગળ. તો ભાઈ આપણે હોટલે આવી ગયા અને હોટલેથી લેવાનું હોય શાક, ઘરે જઈને બનાવવું નહીં ને એટલે શ્રીજી હોટલમાં વચમાં આવતી હતી, મેં કીધું લેતા જઈએ. મિત્રો આપણે નાઈ બાઈ તો ઘરે આવી ગયા, પણ હવે એને લાઇટ તો હજી આવી જ નથી. સવારની ગઈ તો નહીં ગઈ છે યાર, શું કરું? લાઇટ આવે તો આપણે કંઈક કરીએ. મોબાઈલમાં ચાર્જિંગ નથી, ચાર્જિંગ એ થોડુંક જ છે. હવે આપણે હે ને શું કરવાનું?
કપડાં સુકવવાના.
ભાઈ ભાઈ હાલો, એ તો નવરી જ નથી ભાઈ વ્લોગમાં આવવા માટે. આપણે વ્લોગ બનાવવાનો હોય એનું કાંઈ કામ નથી ભાઈ. આપણે તમે ખાલી સપોર્ટ કરતા રહ્યો એટલે કાંઈ જરૂર નથી કોઈની. બાકી જો ગાર્ડન વાળો નજારો, દિલ ગાર્ડન ગાર્ડન કેવું લાગે આચું કાંઈ યાર, એકવાર કોમેન્ટ તો તમે કરી દીજો કેવું લાગે. મને તો બહુ મસ્ત લાગે. ને આપણો વારીસો જોઈ લ્યો. હા એને ફટાફટ બહુ મોડું થઈ ગયું, 2 વાગ્યા તો ખાઈ લઈએ. આ તો ડોરા કાઢે
પાછો ધોઈને ઘા કરી દેવાનું મન થાય છે.
ને ભાઈ ફોન ઘા કરી દેવાનું મન થાય, બોલો એવું કરાય કોઈ દી? ચાલો મિત્રો ફટાફટ ખાઈ લે, ખાવામાં જ બહુ એવું કંઈ એ નહીં ખાસ, એટલે ફટાફટ ખાઈ લે. જો શું કહેવાય એને, હે મોઢું જ જો બગાડ. આમ જો તો
ખાઈ લ્યો સાન, હાલો.
મારે હમું જો તો
ન જો.
મારી હમી થાય છે. હે મારી હમી થાય, બોલ લે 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 લે.
બાયુનો ભાઈ બહુ ત્રાસ છે ભાઈ યાર, તમે કંઈક કરો યાર, કોમેન્ટમાં કયો કે આવું ન કરાય યાર, તમે શું કરો યાર? કાંઈ
કોમેન્ટમાં કઈ મેસેજ કરો ને એને વાળો કાઢી નાખો.
ના ના ભાઈ, એવું કંઈ ન કરતી હોય ને, કોઈ કોમેન્ટ નહીં કરે, ધમકી દે તમને. બોલો કે કોમેન્ટમાં મેસેજ કરીને વારો કાઢ નાખો, એની ધમકી તમે બી જતા નહીં. તમને મારે એવું બને હું અહીં બેઠો હોય ત્યાં સુધી. કાંઈ વાંધો ને, હાલો વીડિયો બન્યા રહીજો, આવું ને આવી ધબધબાટી બોલાવવાની આપણે. હાલો ખાઈ લો. મિત્રો આપણે છે ને એક મહેમાન આવી ગયા હતા. જો પૈસાવાળી પાર્ટી હો મહેમાન, કેમ હે બાકી પૈસા જ ગણે ને? આવા જ માણા પડ્યા આપણી આગળ, પૈસાવાળા જેવા તેવા હોય જ નહીં હો ભાઈ આપણી આગળ. અને એટલે આપણે ચા પાણી બનાવ્યું હતું, હવે ચા પાણી પીને અત્યારે મેટોડા જવાનું, એટલે મહેમાન આવ્યા. જો એટલા પૈસા લઈને મેટોડા છે ને શોપિંગ કરવાની છે જ. શું કે બધે વાપરી નાખવાની ધબધબાટીને બાપુ માં જ બોલાવવાની છે મેટોડામાં જઈને. તો બન્યા રહીજો આપણે વ્લોગમાં. હાલો મળીએ હવે મેટોડા જઈએ. વસ્તુ જોવા મળ્યું, જોવો તો ખરા તમે. પૈસા હાટું થઈને માણા હું બિચારા નથી કરતા. જો આ છોકરીની તમે હે ને હે ને બાકી જોરદાર. ફાઇનલી મિત્રો આપણે મેટોડાથી પાછા ઘરે આવી ગયા છીએ અને ઘણો બધો સામાન લઈને આવી ગયા. ખાલી થઈ ગયા હતા ને લઈને આવ્યો પાછું ઘણું બધું. શું કે જોઈ લે કેરા બેરા ને ધબધબાટી જ છે ભાઈ. ના લીંબુનો ભાવ મિત્રો ઘટી ગયો, તમારે લેવો હોય ફટાફટ લઈ ગયો અત્યારે. આ 10 રૂપિયાને કેટલા આવ્યા જોવો તો ખરા.
લીંબુનો સ્ટોક થતો હોય છે, લીંબુનો સ્ટોક થતો હોય છે.
હે તો થતો હોય કરી જ લેવાય ને. તો કાંઈ વાંધો નહીં, હાલો અમે આ બધું છે ને બકલ ક્યાંક વ્યવસ્થિત રાખી દઈએ કાં, બરોબર ને? દાબબાન થઈ ગઈ ચાલુ ને યાર, બહુ કેરા ભાવે હવે, કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લે કેરા બેરા. મિત્રો અમારે ઘરે એક મહેમાન આવ્યા, તમને દેખાડું. જોવો તો અજીબ જ ટાઈપના મહેમાન. જોઈ આ દેખાણા, જોઈ લ્યો. આ કૂતરું નથી હો ભાઈ, તમે કોમેન્ટ કરી દીજો તમે ઓળખતા હોય તો, આપણને તો ખબર નહીં. હું આલી બાજુ આપણે હાલે શું હાલે
ભજીયા બનાવ.
ભજીયાનો પ્રોગ્રામ હે ભાઈ, ધબધબાટી. ચોમાસાની ઋતુ હોય તો મેં કીધું બનાવી નાખી ભજીયા. તો જુઓ હું હે ભજીયા બનાવવાની પ્રોસેસ હાલે. લાઇટ કરવી જો હે. હું મોરે આ
કોથમીર.
કોથમી મોરે હે, ઓલી બાજુ લહણ, ઓલી બાજુ જો મેં મેથી બીટી થઈ ગઈ. તમારા ભાઈ બનાવશે આજ ભજીયા, દેખતે જાઓ. આલી બાજુ ચટણી લઈ આવ્યા હે, આલી બાજુ આદુ ને કોથમીર ને બધું હે ભાઈ. નેક્સ્ટ લેવલના ભજીયા બનાવવા હે. તમે કોઈ દી ખાધા કોઈ નહીં હોય ને એવા બનાવો જો. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીએ તમને ભજીયા બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે ભજીયા બનાવવાનું થઈ ગયું ચાલુ, જોઈ શકો છો તમે. કલર કેવો આવે તમારા ભાઈના ભજીયાનો એ મને કહીજો પેલા. ને આલી બાજુ જો એક કંદોયા ઊભા રહી ગયા. તો ભાઈ ભજીયા છે ને થોડા કડવા લાગે છે એવું મને કેમ લાગે, એનું શું કારણ કંદોયા?
મેથી વધારે.
તો તમને નથી ખબર પડતી? શેનો પગાર તમને દઈ? 500 રૂપિયા પગાર દેવું, નથી ખબર પડતી તમને?
પણ તેલ ઢોરાય આમ.
દે આને તો ઇજ્જત કાઢ નાખી આપણી. મિત્રો, ત્રણ પ્રકારના ભજીયા બનાવવાના હતા. આ બીજી પ્રકારના ભજીયા આપણે બનવાનું ચાલુ થઈ ગયું. આને ક્યાં ભજીયા કહેવાય ખબર તમને? નહીં ખબર એટલે હું કહી દઉં તમને. આને ગોલા ભજીયા કહેવાય મિત્રો. ગોલા બરોબર છે રાઈટ?
એ હા.
હા, મેં કીધું મારાથી કંઈ ગલતી નથી થતી. ઊભી રહે. આને ભાઈ યાર કંદો યાર ખોટા મેં 500 રૂપિયા આપ્યા છે રોજના. 50% મારે શીખડવું પડ્યું મિત્રો, તમે સાચું નહીં માનો. જો આ ભજી બન્યું પરફેક્ટ બન્યું, કેમ કે આમાં તમારા ભાઈનો હાથ હતો.
હમ.
લે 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 લે, તો વાંધો નહીં, પણ ન હોય તો કે.
સરસ. હા હા.
અને બાકી આ ભજીયા તો કડવા કડવા વગ જેવા બનાવી નાખ્યા મિત્રો. કાંઈ વાંધો નહીં, હવે ભજીયા તો ભજીયા જ છે ને ભાઈ. આ આપણું જો ગોલું ભજીયું આને કહેવાય, કેને કહેવાય? આ વસ્તુ છે, આમ જોવો તો એક ફેર મોઢામાં મેકો ને પાણી પાણી જ થઈ જાય.
હમ.
અને જો આ બીજો કાણવો ચાલુ થઈ ગયો અને હજી ત્રીજી પ્રકારના એક ભજીયા આવશે, એ તમને આગળ વિડીયોમાં બનાવી પછી દેખાડું. મિત્રો, આ ત્રીજી પ્રકારના ભજીયા બનવાનું ચાલુ થઈ ગયા, મરચાના ભજીયા. ભાઈ આમાં કંઈ નવીન નથી, આ તો આવા તો મરચાં બન્યા રાખે. આ તો મેં કીધું તમને દેખાડી દઉં એક્ઝામ્પલ, નકર તમે ઠેઠ સુધી વિડીયો ન જોવો, મને ખબર છે તમારી. એટલે મેં ત્રીજા પ્રકારના વિડીયો મેં કીધા હતા ભજીયા.
હવે આનું શું કરવાનું?
એને કાંઈ નહીં, તું પી જા. કાંઈ વાંધો નહીં મિત્રો, બન્યા રહ્યો. હજી આપણે ચટણી બનાવવાની છે. ચટણી કઈ રીતના બનાવું ને એ તમને દેખાડું. જો મરચાના બનાવીને. ફાઇનલી મિત્રો, આપણે ભજીયા બનાવીને થઈ ગયા છે રેડી રેડી રેડી. તો અત્યારે આપણે ભજીયા છે ને, તો ચટણી બનાવવાનો કાર્યક્રમ હાલતો. ચટણી કેવી તો જોવો તો, આપણે ચટણી તૈયાર બનાવી નાખી, ટેસ્ટ કરી લીધું જો. હવે આપણે એને ભાઈ ભજીયા ફટોફટી એન્જોય કરીએ અને છાશ સાઈડે ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય. આપણે ભાઈ ખાટી છાશ લઈ આવ્યા, છાશ સાઈડે ભજીયા ખાવા માંડી ફટોફટી, નગર ભજીયા છે ને ઠરી જાય ને પછી ન ખાવાની મજા આવે. તો આમ ફટોફટ ખાવા માંડી. હાલો મળીએ આગળ. મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયોમાં ઘણું બધું થઈ ગયું ભાઈ. અને વિડીયો આપણો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ન લાગ્યો હોય સારો તો પણ સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, બાકી કાંઈ કરો કે ન કરો. તો બસ વિડીયોમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા મોગલ. આ પાછું નવું આવ્યું બા.